નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતા ત્રણ ડેમની માહિતી. તો dantiwada Dam, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો તારીખ થઈ છે 12/9/2025, સમય થયો છે 8 વાગ્યાની 30 મિનિટે. તો વાત કરીએ બનાસકાંઠાના જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો 1808 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 599.65ની સપાટી પાણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. હજી કોઈ બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેવો પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવો અમે વીડિયો અપલોડ કરી દઈશું. તો કોઈ બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં પાણીની આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 582.61ની સપાટી પાણી પોકી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે અને એમાં પણ કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો 554 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 660.43ની સપાટી પાણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની છે મિત્રો. અને પાણી કેટલું છોડવામાં આવે તેની માહિતી મેં પણ આપી દઈએ. તો પાણી છોડવામાં 504 ક્યુસેક પાણી આ છોડવામાં આવી રહ્યું છે અને એક દરવાજો પણ ખુલ્લો છે મિત્રો. આ હતા મુક્તેશ્વર ડેમના સમાચાર. જો મુક્તેશ્વર ડેમના સમાચાર સમજાઈ ગયા તો કોમેન્ટમાં અમને જણાવજો. તો dantiwada Dam, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની માહિતી આવતી રહેશે અમારી ચેનલમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.